ભરૂચની દહેજ ઔદ્યોગિક વસાહતમાં RGPP નામની કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે આગ લાગતા કામદારોમાં દોડધામ મચી જવા પામી હતી. આગની ચપેટમાં કંપની બહાર ઉભેલું વાહન પણ આવતા ભડકે બળ્યું હતું. આગની જાણ થતાં ફાયર બ્રિગેડના લાશ્કરોએ દોડી આવી આગ પર કાબુ મેળવવાની મશક્કત કરી હતી. ભરૂચ દહેજ ઔદ્યોગિક વસાહતમાં અનેક મોટી કંપનીઓ આવેલી છે, જેમાં અનેક વખતે કોઈને કોઈક અકસ્માત થતા રહે છે. સોમવારના રાત્રિના દહેજ જીઆઈડીસીમાં આવેલ RGPP નામની કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે ભયંકર આગ ફાટી નીકળી હતી. આગ એટલી પ્રચંડ હતી કે આગની ચપેટમાં કંપનીની બહાર ઉભેલા એક વાહનમાં પણ આગ લાગી હતી. આગનો મેજર કોલ મળતા જ ફાયર ફાયર બંબાઓના સાયરનથી દહેજ જીઆઈડીસી ગુંજી ઉઠી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ આગ પર કાબુ મેળવવાની જહેમત લગાવી હતી. આગના પગલે અંદર કામ કરતા કામદારોમાં નાસભાગ મચી જવા પામી હતી. આ ધડાકો એટલો ભયંકર હતો કે આસપાસના ગામોમાં જાણે ધરતીકંપ થયો હોય તેવા અહેસાસ થતાની સાથે જ લોકો પોતાના ઘરની બહાર દોડી આવ્યા હતા. જો કે કયા કારણોસર આગ લાગી અથવા તો તેમાં કોઈ જાનહાનિ થઈ છે કે નહીં તે હાલમાં જાણવા મળ્યું નથી. દહેજમાં આવેલી RGPP નામની પ્લાસ્ટિકના દાણા બનાવતી કંપનીમાં રાત્રિના સમયે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ધડાકા સાથે આગ ફાટી નીકળી હતી. આગ અંગે મેજર કોલ જાહેર થતાં જ પંદર જેટલા ફાયર બ્રિગેડના બંબા સ્થળ પર દોડી આવી લગભગ બે થી ત્રણ કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગ અંગેની જાણ થતાં જ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગના અધિકારીઓએ સ્થળ ઉપર પહોંચી આગ કયા કારણોસર લાગી તેની તપાસ હાથ ધરી હતી. જો કે હજી સુધી કોઈ પણ પ્રકારની જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી. નઈમ દીવાનનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, વાગરા.